વાત કરીએ વડોદરાની, તો વરસાદની દહેશત વચ્ચે ત્રણ ઓક્ટોબરથી મા શક્તિની આરાધના કરવાના મહાપર્વ નવરાત્રિની મહોત્સવની શરૂઆત થઈ રહી છે. ત્યારે શહેરમાં ગરબા આયોજકો દ્વારા વરસાદ વચ્ચે તડામાર જે તૈયારીઓ કરવામાં આવી રહી છે, ત્યારે આ તડામાર તૈયારીઓ જોવા મળી રહી છે, જ્યાં વડોદરા નવરાત્રિ ફેસ્ટિવલ દ્વારા નવલખી મેદાન ખાતે પણ તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. ત્યારે આયોજકો દ્વારા ગરબા મેદાને ખાતે ખેલૈયાઓને આરોગ્યલક્ષી તકલીફ ઊભી થાય તો તુરંત જ સારવાર મળી રહે તે માટે હોસ્પિટલ ઊભી કરાવનાર છે અને આ ઉપરાંત વરસાદના પાણી જમીનમાં ઉતરી જાય તે માટે બોરવેલ તૈયાર કરવામાં આવે છે. ત્યારે વડોદરા નવરાત્રી ફેસ્ટિવલના આયોજક મયંક પટેલે જણાવ્યું કે છેલ્લા દસ વર્ષથી વડોદરા નવરાત્રી ફેસ્ટિવલ દ્વારા ભવ્યથી ભવ્ય રીતે નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવે છે અને આ વર્ષે પણ નવલખી મેદાન ખાતે એક સાથે પંદર હજાર ખેલૈયાઓ આરોહી ગરબા વંદના તાલે ગરબે ઘૂમે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. હાલમાં વરસાદી માહોલ વચ્ચે પણ ગરબાનું ગ્રાઉન્ડ તૈયાર કરવામાં આવી રહ્યું છે. તેમણે વધુમાં જણાવ્યું કે ક્રેડાઈ ગ્રુપ દ્વારા આયોજિત વડોદરા નવરાત્રી ફેસ્ટિવલમાં security, fire safety, parking, entry, exit, emergency exit, hospital, I C U, ambulance ઉપલબ્ધ કરવામાં આવનાર છે. જ્યાં વિશેષમાં ક્રેડાઈ ગ્રુપના એકસો આઠ સ્વયંસેવકો અને અન્ય બસો પચાસ જેટલા સિક્યુરિટી જવાનોને હોસ્પિટલના તબીબો દ્વારા સીપીઆરની તાલીમ આપવામાં આવનાર છે. ત્યારે વડોદરા નવરાત્રી ફેસ્ટિવલ તેમના આયોજન માટે જાણીતું છે, ત્યારે ખેલૈયાઓને કોઈ પણ જાતની તકલીફ ન પડે તે માટેની તમામ પ્રકારની સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવનાર છે.
નવરાત્રીના દિવસો બાકી છે મા જગદંબાની આરાધના કરવાના, અને આપ જોઈ રહ્યા છો જે રીતે આજે રિહર્સલ પણ રાખેલું છે, જેની અંદર લોકો ગાઈ રહ્યા છે મન મૂકીને. એ પ્રમાણે નવરાત્રીમાં પણ આ રીતે જ પબ્લિક એન્જોય કરે એવી અમારી ઈચ્છા છે. વડોદરામાં નવરાત્રી એટલે ઉત્સાહ તો ઓટોમેટિક જ હોય, એમાં કહેવાની જરૂર જ નહીં. વડોદરા દરેક યુવાન ગરબા માટે થનગની જ રહ્યો હોય છે, એટલે ઉત્સાહ છે એ પ્રમાણે નવરાત્રી ઉજવાશે એવી આશા છે.
અત્યારે તો એવું લાગી રહ્યું છે કે જાણે નવરાત્રીની શરૂઆત થઈ ગઈ હોય, જે રીતે ખેલૈયાઓનો જોશ ને ઉમંગ છે અને અમારા બધા જ બ્રાન્ડ એમ્બેસેડરો અત્યારે જે ગરબા રમી રહ્યા છે એ જોતા એવું લાગે છે કે વડોદરાનું તમામ યુવાધન જાણે થનગની રહ્યું હોય એ પ્રકારનો સમગ્ર વડોદરામાં માહોલ છે. વડોદરાની નવરાત્રી એ વિશ્વ ફલક પર જ્યારે એક આગવું સ્થાન ધરાવતી હોય ત્યારે મા જગદંબાને પ્રાર્થના કરીએ કે કોઈ વરસાદનું વિઘ્ન ના આવે, આવા જ ઉત્સાહથી ભક્તિમય વાતાવરણમાં નવરાત્રીનું સમગ્ર પર્વ ઉજવાય તેવી મા.